રહ્યા છીએ. તો મિત્ર, જેટલા આપણી ચેનલમાં જોડાય તે બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આ જો આપણી પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એમને અગાસી છે, એમને અગાસીમાંથી જો સામું દેખાય એ પણ આવાસ યોજના છે. જો સામું દેખાય છે એ પણ આવાસ યોજના છે. જો આ વાદળ વાતાવરણ વાદળછાયું હોવાથી સૂરજનારાયણ હાથમાં નથી ગયા, પણ બતાતા નથી તોય. નમસ્તે મિત્ર, આપણા મિત્રો જેટલા લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો ગઢ વાતાવરણ ધુમ્મસ, બહુ ધુમ્મસ હોવાના હિસાબે દૂર દૂર સુધી કંઈ દેખાતું નથી, નકર તો સામે જો હાવ ઝાખા ઝાખા માળનાથનો ડુંગર દેખાય છે, માળનાથ મહાદેવ ત્રાંબક, એ હાવ ચોખ્ખું દેખાતું હોય, પણ ધુમ્મસ હોવાના કારણે જો એ ડુંગર છે એ દેખાતો નથી. નકર એ જો તમને ઝૂમ કરીને બતાવું, એ માળનાથ મહાદેવનો ડુંગર છે, પણ વાતાવરણ ધુમ્મસ હોવાના હિસાબે કંઈ દેખાતું નથી. જો આ છે એ માળ મહાદેવનો ડુંગર છે, ત્યાં પવન સરખી દેખાય છે એ, પણ અત્યારે ધુમ્મસ હોવાના કારણે કંઈ દેખાતું નથી. તો જો આ બધો વિસ્તાર છે, જો આપણે આ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના છે. જો જેટલા મિત્ર નવા જોડાય એ બધાનો આપનો ખૂબ ખૂબ આભાર. તો જેટલા મિત્રો આપણે લાઈવમાં જોડાય તે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આપણે આ પણ પ્રધાનમંત્રી આવાસ યોજના છે. જો મિત્ર, આપણું છે ભાવનગર શહેર. આપણે ફરીવાર ક્યારેક લાઈવ કરશું, ચોખ્ખું વાતાવરણ હશે ત્યારે આપણે પણ માળનાથ મહાદેવનો ડુંગર બતાવવાની કોશિશ કરીશું અહીંયાથી. પણ અત્યારે વાતાવરણ ધુમ્મસ હોવાથી કંઈ દેખાઈ રહ્યું નથી અને સાંજનો સમય પણ પહેલું તો વાતાવરણ ખરાબ હોવાથી નથી બતાવતું, નકર તો એટલા વાગ્યામાં સૂરજ દાદાનો હાથમાં એની બદલે જોવા દાદા નથી દેખાતા, એ પણ દેખાતું હોય પણ એ નથી દેખાઈ રહ્યું. તો મિત્ર, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આપણે આપણા મિત્ર ઘણા જોડાય આપણી લાઈવમાં પણ કોઈ કોમેન્ટ નથી કરતા વાલા, જેથી કરીને જલ્દીથી કોમેન્ટ કરી દેજો એટલે આપણને પણ ખ્યાલ આવે કે આપણા મિત્ર આપણી લાઈવમાં જોડાણા હતા, એટલે એ પણ કોમેન્ટ આપણે વાંચી શકીએ. જો સામે સામે થોડોક ડુંગર જેવું દેખાય છે, એ પણ ડુંગર નથી, એ તગડી તગડી કોલસાની ખાણ છે. એમનો વધારે માટી હોય એ બધી ડુંગર જેવી થઈ ગઈ છે. જો આમાંય પણ થોડું દૂર દૂર દેખાય, એ પણ ડુંગર નથી, તે પણ માટી છે એ લિગ્નાઇટની. અને પડવા પાવર પ્રોજેક્ટ એ પણ બતાતો હોય, પણ આજે વાતાવરણ ધુમ્મસ હોવાથી, ખરાબ વાતાવરણ હોવાના કારણે કશું જ દેખાતું નથી. તો આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાણા હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જો અહીંયા પણ નાના નાના પ્લેન શીખતા હોય તો એરપોર્ટ નજીક હોવાના કારણે લાઇટો ફિટ કરી દીધી, પર જો એ પણ લાઇટો દેખાય છે.
જો મિત્ર, આ છે તે પણ ટોપ 3ની નજીક બિલ્ડિંગ. અને આ ગ્રાઉન્ડ છે, આપણે નવરાત્રિનું ગ્રાઉન્ડ હતું. તે નવરાત્રિનું ગ્રાઉન્ડ હતું. અત્યારથી પણ લાઇટો ચાલુ થઈ ગઈ છે ત્યાં. નવરાત્રિ તો પૂરી થઈ ગઈ. જીતેન્દ્ર રઘુવંશી યા ભોપાલ સે કયા? ના ભાઈ, આ તો ભાવનગર છે વાલા. આ તો ભાવનગર છે, ભોપાલ નહીં છે. આપણે થોડું થોડું ઇંગ્લિશ આવડે છે, બહુ ખાસ તો આવડતું નથી. એટલે જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આ ભાવનગર છે વાલા. જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં વાલા. જો આ ભાવનગર છે. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ મિત્ર આપણું ભાવનગરનું નવા બંદર છે. જો નવા બંદરની લાઇટો થઈ ગઈ છે. જો કેમેરો ઝૂમ કરો એટલે એ નવા બંદરની લાઇટો છે. આપણું નવા બંદર છે. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં વાલા. વાતાવરણ થોડુંક ધુમ્મસ હોવાથી બહુ દેખાતું તો નથી ચોખ્ખું એટલું બધું, એટલે ફરીવાર ક્યારેક વાતાવરણ ચોખ્ખું હશે ત્યારે લાઈવ કરશું, ત્યારે આપણે માળનાથ મહાદેવના દર્શન કરાવવાની પણ કોશિશ કરશું અહીંયાથી. એટલે માળનાથ મહાદેવનું મંદિર તો નહીં દેખાય, પણ તેમના ડુંગર દેખાય છે. આ પણ બધો આપણો ખારચી વિસ્તાર છે.
જો મિત્ર, સંધ્યા ખીલવાનો સમય હોય એવું લાગે છે, સંધ્યા ખીલશે એવું લાગે છે. અત્યારે સૂરજ દાદા હાથમાં તો નથી, અત્યારે અસ્ત નથી થયો સૂરજ અસ્ત, પણ વાતાવરણ ખરાબ હોવાના હિસાબે પૂરું દેખાતું નથી, ગાઢ ધુમ્મસ જેવું લાગે છે, એટલે સંધ્યા ખીલશે એવું લાગે છે. તો જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. કોમેન્ટ જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો મારા વાલા. આ પણ પાણીની ટાંકી છે. જય શ્રી રામ. 1162 નમસ્તે કહ્યું. નમસ્તે નમસ્તે. જયેશ રસ
कोई कहे तू कासिम है, कोई कहे कैलाश।
જયેશ જયેશ રસમ રસ જયેશ રસમ રામ 1162 નમસ્તે કહ્યું વાલા. થોડું થોડું ઇંગ્લિશ બહુ ફાવતું નથી એટલું બધું, એટલે થોડું થોડું ફાવે છે મારા વાલા. તો મારી ક્યાંય વાંસમાં ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરજો. પણ પેલી ABCD હોય તો થોડું થોડું વાંચી શકીએ છીએ. તો નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધા એનો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. તો લાઈક અને કોમેન્ટ કરી દેજો વાલા. આપણે હવે 5 મિનિટ જેટલું લાઈવ રાખવાના છીએ, પછી આપણું લાઈવ સમાપ્ત કરશું, એટલે જલ્દી જલ્દીથી કોમેન્ટ કરી દેજો. નમસ્તે નમસ્તે મિત્રો. આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. પણ જો એક રિંગ રોડ છે, અહીંયાથી આપણો રિંગ રોડ છે, રિંગ રોડ જોડતો રસ્તો છે. અહીંયા જો રિંગ રોડ છે, આપણે ભાવનગરનો રિંગ રોડ અને અહીંયા જો અહીંયા એક લાઇટનો એવો નજારો છે કે હજી તો થોડી થોડી જ લાઇટો થઈ છે, હજી તો સૂર્યાસ્ત નથી થયો એટલે. નહીં તો જો અહીંયા હોટલ એક બને છે, એનો એટલો નજારો સુંદર લાઇટનો સાંજે દેખાય ને તો આપણું અરમાન ખુશ થઈ જાય કે ઓ કેવો નજારો સુંદર છે. એ પણ હું તમને સાંજે જો કદાચ લાઈવ થઈશ તો બતાવવાની કોશિશ કરીશ. તો આપણે લાઈવમાં જેટલા મિત્ર જોડે એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો આપણું હવે થોડુંક જ લાઈવ કરીશું, બાકીનું આપણું લાઈવ પૂરું કરીશું મિત્ર. તો આપણી લાઈવમાં જેટલા જોડાણ આવે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. નમસ્તે નમસ્તે મિત્રો, નમસ્તે. આપણી લાઈવમાં જેટલા જોડાય એ બધા એનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ પણ આપણો ભાવનગર તરસમિયા રોડ છે, જો સામે લાઈટ દેખાય છે તે. અને આ બધે ખર્ચી વિસ્તાર કહેવાય છે. આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડાય એ બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આપણું લાઈવ હવે ટૂંક સમયમાં પૂરું કરીશું. તો તમારી લાઈક છે એ અમારા માટે ખૂબ કિંમતી છે, તો આપણે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્ર. ખાસ કરીને કોમેન્ટ કરજો વાલા. આપને આપના હૃદયથી વિનંતી કરું છું કે કોમેન્ટ કરજો. તો આપણે આપણું અહીંયા લાઈવ સમાપ્ત કરીએ છીએ. નમસ્તે બધા મિત્રોને, સીતારામ વાલા.